મને મારી આખી પર્સનલ ડેવલપમેન્ટની જર્નીમાં જો એક કન્સેપ્ટ મને કહેવો હોય કે બહુ જ ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે અને મને ફાઇનલી એનું ડીપર લેવલ ખબર પડી, તો એ છે self-love. ઘણા બધા લોકો એવું સમજે છે, ઇવન હું પણ સમજતી હતી કે self acceptance, being true to your own value, all of that stuff is self love. But my friends, self love એ બહુ જ વધારે ડીપર કોન્સેપ્ટ છે જે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. પણ મને જો સેલ્ફ લવને ખાલી બે શબ્દોમાં કહેવું હોય કે એ શું છે, તો હું તમને કહીશ કે being authentic to your higher self, your true self is self love. હવે આમાં બીઇંગ ઓથેન્ટિક શું છે, એમાં ટ્રુ સેલ્ફ શું છે, એના માટે આપણને હાયર કોન્સેપ્ટ શીખવા પડશે. It is all about consciousness, our god like self, our soul, all of that stuff આપણે આ વિડીયોમાં કવર કરવાના છીએ. અને આ વિડીયો ખાલી સરફેસ લેવલ સ્ટફ ડિસ્કસ નથી કરવાનો, આ વિડીયો એકદમ ડીપર લેવલ સ્ટફ પણ ડિસ્કસ કરવાનો છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો સેલ્ફ લવને ડીપર લેવલ પર શીખવા માટે આપણને એક કન્સેપ્ટ શીખવો પડશે અને એ છે physical reality is a result of our consciousness. તો આનો મિનિંગ શું થયો, હું તમને ડિટેલમાં કહું. આપણી જે ચેતના છે, મીન્સ consciousness છે, એ હંમેશા ઉપર આવે છે અને આપણું જે ભૌતિક જગત છે એ આપણી ચેતનાથી જ સર્જાય છે. ઇવન Bhagavad Gita માં પણ કહ્યું છે કે ચેતના હંમેશા ઉપર આવે છે અને આ જે મેટર છે, એમાં આઠ તત્વનું ઉદાહરણ આપ્યું છે, એના ઉપર હંમેશા ચેતના આવે છે અને ચેતનાના કારણે જ આપણને આ ભૌતિક જીવન છે, ભૌતિક જગત છે, એ દેખાય છે અને એને માયા પણ કહેવાય છે. So my friends, so physical reality is a result of the consciousness. માટે ફિઝિકલ રિયાલિટી એ પરિણામ છે, એ કારણ નથી. કારણ શું છે? કારણ consciousness છે. consciousness ના કારણે જ આપણે ફિઝિકલ રિયાલિટીને જોઈ શકીએ છીએ. હવે આમાં હું સાયન્ટિફિક રીતે વાત કરું તો સાયન્સમાં એક રિસર્ચ કરવામાં આવ્યું હતું, which is a double slit experiment. Double slit એક્સપેરિમેન્ટમાં A prove કરવામાં આવ્યું કે જ્યારે consciousness ઓબ્ઝર્વર જોવે છે વેવ્સને, ત્યારે એ વેવ્સ ફંક્શન મેટરમાં કોલેપ્સ થઈ જાય છે. So this is the power of our consciousness that we have. So ultimate conclusion is કે consciousness એ કારણ છે. આ કારણ ન હોત તો આપણી ફિઝિકલ રિયાલિટી પરિણામ પણ ન સર્જાય. હવે તમે નોર્મલ રીતે પણ જોવો છો કે જે ડેડ થઈ ગયા છે એમનામાંથી કાંઈક તો વયું ગયું છે, કરેક્ટ? એની સોલ વહી ગઈ છે, એની આત્મા વહી ગઈ છે, એટલા માટે એ ખાલી બ્લડ એન્ડ ફ્લેશ જ છે. હવે એનામાં જીવન નથી રહ્યું, એમાં જીવ શક્તિ નથી રહી. તો જીવ શક્તિ સૌથી ઉપર છે, એના કારણે જ આપણી ફિઝિકલ બોડી કામ કરી શકે છે અને એના કારણે જ ફિઝિકલ રિયાલિટીને આપણે એક્સપિરિયન્સ કરી શકીએ છીએ.
હવે નેક્સ્ટ કોન્સેપ્ટ, physical reality અને consciousness પર આપણે વધારે ચર્ચા કરવાની છે. શું કામ? કારણ કે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ મેટર છે ટુ અન્ડરસ્ટેન્ડ self-love. હવે આ જે ફિઝિકલ રિયાલિટી છે અને consciousness છે, એના ઉપર ડીપર ડિસ્કશન કરવાનું છે. તો ઘણા બધા સ્પિરિચ્યુઅલ ટેક્સ્ટમાં એ લખ્યું છે કે આપણે જ્યારે સોલ હ્યુમન ઇન્કાર્નેટ કરે છે ત્યારે એ પોતાની સાથે ઘણા બધા કોન્ટ્રાક્ટ લઈને આવે છે કે આપણે આ લાઈફમાં શું કરવાનું છે, આપણે કયા કયા લેસન શીખવાના છે, આપણે કેવી રીતે ઇવોલ્વ થવાનું છે, ઓલ ઓફ that stuff. અને એ બધું આપણને કમ્યુનિકેટ કરે છે આપણું હાયર માઇન્ડ, આપણી ચેતના હંમેશા, કે કયા ડિરેક્શનમાં જવાનું છે, હવે શું કરવાનું છે, આ ગોલને કેવી રીતે પામવાનું છે. હંમેશા આપણને ગાઈડન્સ મળ્યા રાખે છે. તો આપણે એક સિગ્નેચર ફ્રીક્વન્સી સાથે આવીએ છીએ અને આ સિગ્નેચર ફ્રીક્વન્સી છે આપણી પેશનની, ઓકે, આપણી એક્સાઇટમેન્ટની. અને જો આપણે આપણી એક્સાઇટમેન્ટ ફોલો કરીશું, જો આપણે consciousness ને જે કરવું છે આ હ્યુમન ફોર્મથી એ કરવા દેશું, તો આપણે આપણા હાઈએસ્ટ લેવલ, આપણે હંમેશા ખુશીમાં રહીશું. પણ ઘણી બધી વાર આપણે એક ટ્રેપમાં ફસાઈ જતા હોય છે અને એ ટ્રેપ કયો હોય છે? ઈગોનો. When I say ego, it is not કે અહંકાર, પણ ઈગો ઇન the sense કે આપણે ફિઝિકલ રિયાલિટીમાં જીવવા માટે આપણને એક પર્સનાલિટી જોઈએ છે. It is like કે મેં બશાર પાસેથી એક મેટાફર સાંભળ્યું હતું. It is like કે જ્યારે પણ ગોતાખોર અંદર સમુદ્રની અંદર જાય છે ત્યારે એ લોકોને એક માસ્ક જોવે છે. ઇવન સ્કુબા ડાઇવિંગ કરવા માટે પણ આપણને એક માસ્ક જોવે છે. એ માસ્ક વગર આપણે સમુદ્રની અંદર વધારે ટાઈમ સુધી ટકી નહીં શકીએ. તો આપણને માસ્ક જોવે છે, ઓક્સિજન સિલિન્ડર જોવે છે, બધા જ ઇક્વિપમેન્ટ જોવે છે અને એ ઇક્વિપમેન્ટ લીધા પછી જ આપણે અંદર સમુદ્રની અંદર ડીપ ગહેરાઈમાં જઈ શકીશું. હવે આપણે એ બધું પહેરી લીધું તો એ શું કહેવાય? એ છે આપણું ઈગો, આપણા પર્સનાલિટી સેલ્ફ. ઓકે, તો જે માસ્ક છે એ છે પર્સનાલિટી. તો આપણી પર્સનાલિટી વગર ફિઝિકલ રિયાલિટી એક્સપિરિયન્સ નહીં કરી શકીએ. હવે આપણે તો અંદર છીએ, પણ હા, આપણે ક્યાં જવાનું છે, કેવી રીતે જવાનું છે, આપણી થીમ ઓફ લાઈફને કેવી રીતે વધારે સારી રીતે એક્સપ્લોર કરી શકવાની છે, એ બધું આપણને અંદર દેખાતું નથી વધારે. હવે આપણું હાયર સેલ્ફ છે એ ઉપર છે, એને બધું જ ક્લિયરલી દેખાય છે કે આપણે ક્યાં જવાનું છે અને હંમેશા આપણને ગાઈડ કર્યા રાખે છે સમુદ્રની ઉપરથી. પણ ઘણી બધી વાર આપણે એને સમજી નથી શકતા, આપણે એને ડીકોડ નથી કરી શકતા, કારણ કે આપણા માઇન્ડના થોટ્સ એટલા બધા વધારે છે કે આપણને જે આપણા સોલની વિસ્પર છે, જે ગાઈડન્સ છે, એ સમજાતી નથી. તો હવે આપણે આ પર્સનાલિટીમાં એટલા બધા ફસાઈ ગયા છીએ કે એટલી બધી કન્ડિશનિંગ થઈ ગઈ છે કે આપણે ફિઝિકલ રિયાલિટીને સૌથી વધારે મહત્ત્વ આપીએ છીએ. અગર હું મારું પોતાનું એક્ઝામ્પલ આપું તો મને સ્કૂલમાં એક જ સબ્જેક્ટ વધારે નહોતો ગમતો, જરા બી નહોતો ગમતો, અને એ સબ્જેક્ટ હતો મેથ્સ.
પણ મોટા થઈને મેં શું કર્યું? મેં ચાર્ટર્ડ અકાઉન્ટન્સી સિલેક્ટ કર્યું. I am a chartered accountant. તો એમાં મારે પ્લે કરવાનું છે નંબર્સથી જ, પણ મને મેથ્સ જરા બી નથી ગમતું, મને નંબર્સ મારું પેશન નથી. તો પણ મેં 13 વર્ષ સુધી સીએની જોબ કરી અને એમાં જ મેં મારું ઓલમોસ્ટ ઘણો બધો ટાઈમ મેં આપ્યો. તો હું એ જ્યારે 13 વર્ષ સુધી કરતી હતી ત્યારે હું શું કરતી હતી? મારું જે પેશન છે એ ટ્રેનિંગ આપવાનું છે, કોચિંગ કરવાનું છે, લોકો સાથે ઇવોલ્વ થવાનું છે. તો એ મેં ટ્રેનિંગનું પેશન છોડીને મારા સિગ્નેચર વાઇબ્રેશન છે, so I was not being authentic to my own self, પણ મેં એ કરવાનું ડિસાઈડ કર્યું જે મને નથી ગમતું. એ મેં શું કામ કર્યું? કારણ કે મેં એ સાંભળ્યું હતું કે જો સીએ કરીશું તો જે સીએ હોય એને સાઇન કરવાના ઘણા બધા પૈસા મળે છે. તો મેં કોની પાછળ ભાગ્યું? પૈસાની પાછળ ભાગ્યું. અને પૈસાની પાછળ ભાગવામાં જે મારી જે consciousness છે, મારી જે ચેતના છે, એને જે આ લાઈફમાં કરવું હતું એ મેં ઘણા બધા ટાઈમ સુધી નહીં કરવા દીધું. પણ હવે હું આ જ્યારે વિડીયો બનાવું છું ત્યારે હું મારા એકચ્યુઅલ પેશનને ફોલો કરું છું, કારણ કે હું તમને શીખડાવું છું, કરેક્ટ? તો મારું ટીચિંગ અને ટ્રેનિંગનું પેશનને ફોલો કરું છું અને આ પેશનને ફોલો કરવાનું બહુ જ ઇઝી લાગે છે. આ વિડીયો બનાવવાનું બહુ જ ઇઝી છે. It is not a work for me, it is a play, it is a amazing passion, excitement for me, correct? તો અલ્ટિમેટ કહેવાનો મતલબ એ છે કે જ્યારે આપણે ફિઝિકલ રિયાલિટીને સૌથી ઉપર રાખીએ, પૈસાને ઉપર રાખીએ, વેલિડેશનને ઉપર રાખીએ, અપ્રુવલને ઉપર રાખીએ અને એ હિસાબે આપણે ડિસિઝન લઈએ પોતાની લાઈફમાં, ત્યારે આપણે જે ચેતનાનો સૌથી મોટો અવાજ છે, ચેતનાને જે આપણા બોડીમાંથી જે એક્સપ્રેસ કરવું છે એને આપણે રોકી દઈએ છીએ. અને જ્યારે આપણે એને રોકી દઈએ છીએ ત્યારે આપણે પોતાને અનકન્ડિશનલ પ્રેમ નથી કરતા, કારણ કે આપણે જેમ આગળ જોયું, physical reality is a result of the consciousness, it is not vice versa. Consciousness છે તો ફિઝિકલ રિયાલિટી છે, પણ આપણે ઈગોના ટ્રેપમાં ફસાઈને ફિઝિકલ રિયાલિટીને જ્યારે સૌથી વધારે મહત્ત્વ આપીએ છીએ ત્યારે આપણે પોતાને પ્રેમ કરવાનું છોડી દઈએ છીએ, ત્યારે આપણે ઓથેન્ટિક ટ્રુ નેચરને આપણે એક્સપ્રેસ નથી કરવા દેતા. અને hence this is not loving your own self. Even though તમે પોતાને એક્સેપ્ટ કરો છો, પોતાને અપ્રિશિએટ કરો છો, all of that stuff A surface લેવલનું self love છે, પણ તમે ડીપલી પોતાનું જે ટ્રુ સેલ્ફ છે, પોતાની જે consciousness છે એને જ એક્સપ્રેસ થવા નથી દેતા. સો my friends, આજે હું તમને એક વસ્તુ કહીશ કે તમે જસ્ટ પોન્ડર કરો, તમે જસ્ટ વિચારો કે તમારી હાઈએસ્ટ એક્સાઇટમેન્ટ, જે વસ્તુ કરવામાં તમને સૌથી વધારે ખુશી મળે, તમને પૈસા પણ નહીં મળે તો પણ તમે એ વસ્તુને જીવનભર કરી શકશો, એવી એક એક્સાઇટિંગ વસ્તુ તમારા માટે શું છે? અને એ એક્સાઇટિંગ વસ્તુ કરવા માટે તમે થોડો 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 કરીને સમય આપો હર રોજ. અને જો તમે આ આપ્યા રાખશો તો એક દિવસ એવો આવશે કે તમને એકદમ જ ક્લેરિટી મળી જશે કે હવે તમારે શું કરવાનું છે, તમારે ક્યાં આગળ જવાનું છે.
અને આગળનો પાથ શું છે એ રિવીલ થતો જ રહેશે. અહીંયા ખાલી એક જ અડચણ બધાને આવે છે, જે મને પણ આવી હતી, એ કે જો હું મારું પેશન ફોલો કરીશ, જો હું મારી કોન્શિયસ, મારી ચેતના જે કહે છે એને ફોલો કરીશ, તો શું મને ફિઝિકલ રિયાલિટીમાં પૈસા, વેલિડેશન, અપ્રુવલ એ બધું મળશે કે? 100% યસ. કારણ કે આ યુનિવર્સ જ છે, ભગવાન જ છે, જેણે આપણને આ ફિઝિકલ બોડી આપી છે, જેણે ફિઝિકલ રિયાલિટી ક્રિએટ કરી છે અને એણે જ આપણને એક્સાઇટમેન્ટ પણ આપે છે, એણે જ આપણને આપણું પેશન પણ આપ્યું છે, એણે જ આપણને પ્રેમ પણ આપ્યો છે કંઈક કરવા માટે. તો શું આપણે ફોલો કરીશું તો આપણને ફિઝિકલ રિયાલિટીમાં પૈસા, નોર્મલ જે અબન્ડન્સ નહીં મળે? ઓબ્વિયસલી મળશે, ઉલટાનું વધારે મળશે, નહીં પણ ઇઝમાં, not with struggle. So my friends, remember that consciousness, જે હાયર પાવર છે, જે ભગવાન છે, એ આપણને હંમેશા અનકન્ડિશનલી પ્રેમ કરે છે. આપણે એમ કહીશું કે મને આ કરીને અબન્ડન્સ જોઈએ છે, તો એ જ તમારું પેશન ફોલો કરીને તમે અબન્ડન્સ પ્રાપ્ત કરી શકશો, કારણ કે consciousness is અ કારણ, ફિઝિકલ રિયાલિટી તો પરિણામ છે. આપણે જ્યારે કારણ ઉપર જશું, આપણે જ્યારે કોઝ છે એને ફોલો કરીશું, ત્યારે રિઝલ્ટ ઓટોમેટિકલી પાછળ આવવાનું જ છે. So my friends, you can do this. You can follow your passion, you can follow your highest excitement, you can follow what your signature vibration is for sure. You can do that because you are a walking miracle. We all are walking miracle. એને આપણે ઓનર કરીએ, આપણે જે છીએ એને ઓનર કરીએ અને એ પ્રમાણે આપણે સાચો self-love પોતાને કરી શકીએ. તો આજના માટે આટલું જ. નેક્સ્ટ ટાઈમ પાછા મળીએ. Bye bye for now.